મથુરાની જેલમાં જન્મા અને વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા. શું આવું દુઃખ આ સમાજમાં ક્યારેય જોયું? નવજાત શિશુનો જન્મ થાય અને જન્મતાની સાથે જ પોતાના મા બાપ એનાથી દૂર થઈ જવું પડે. ટોપલામાં મેલી અને વસુદેવજી યમુનાજીના માર્ગથી ચાલતા ચાલતા ગોકુળમાં જ્યાં એમના મિત્ર નંદ મહારાજ રહે છે ને ત્યાં કૃષ્ણ પરમાત્માને મૂકવામાં આવે છે. કેટલું મોટું દુઃખ, કેટલું મોટી કારુણ્યતા છે. પણ પરમાત્મા એ બધાની વચ્ચે ખૂબ આનંદથી, ખૂબ મોજથી ભગવાન પોતે જીવે છે અને સૌને આનંદથી જીવન જીવવાનો મેસેજ આપે છે. જન્મા ત્યારથી જ કેટ કેટલા અસુરો, કેટ કેટલા દૈત્યો, રાક્ષસો, પૂતના વગેરે તમામ ભગવાનને મારવાને માટે, વધ કરવાને માટે અસ્તિત્વની સામે સવાલ, અસ્તિત્વની સામે સવાલ. ત્યારે એ બધાની સામે પણ ઠાકોરજીએ લેશ માત્ર પણ પોતાના મુખને ઝાંખું પડવા દીધું નથી. આજનો આ જમાનો, આજનો આ સમય એ ખરેખર સ્ટ્રેસફુલ સમય છે. જે રીતે પરમાત્માએ ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે, એ જ રીતે આજે એક એક માણસ સ્ટ્રેસના ગોવર્ધનને ઉપાડી અને જીવી રહ્યો છે. લગભગ લગભગ માણસ માત્ર અત્યારે કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક દુઃખ સાથે, તકલીફ સાથે, પ્રશ્નો સાથે, મુશ્કેલી સાથે, ટેન્શન સાથે જીવન જીવી રહ્યો છે. ભગવાન કૃષ્ણ પોતાના જીવન દ્વારા, લાઈફ દ્વારા મેસેજ આપે છે, જે રીતે મેં મારી ટચલીએ ગોવર્ધન પર્વતને ઉપાડ્યો છે, એમ તમે પણ આધ્યાત્મિક શક્તિ દ્વારા, સેલ્ફ કોન્ફિડન્સ દ્વારા, આત્મવિશ્વાસ સાથે તમારા મસ્તક પર જે દુઃખનો પહાડ છે, ટેન્શનનો જે પહાડ છે, એને ઉપાડી લો. બહુ હસતા મુખે ઉપાડી લો, હસતે મોઢે ઉપાડી લો, કારણ કે એ તમારે જ ઉપાડવાનો છે, એ તમારે જ ટેકલ કરવાનો છે. એના માટે હસતા હસતા કરો તોય ભલે ને રડતા રડતા કરો તોય ભલે, બાકી એ સહન આપણે જ કરવાનું છે. આ દુનિયામાં ગમે એટલા ભગવાને કોઈને સુખી કર્યા હોય, પણ યાદ રાખજો, ચિત્ર કાયમને માટે અધૂરું જ રહી જાય છે. આ સંસારમાં કોઈ પણ જીવ પરિપૂર્ણ છે જ નહીં. ક્યાંક ને ક્યાંક અપૂર્ણતા, ક્યાંક ને ક્યાંક ખાલીપો, ક્યાંક ને ક્યાંક ઓછપ માણસ માત્રને રહે છે. આ સૃષ્ટિના સર્જનહાર પરમાત્મા, એની રચના જ એવી છે.
સરસ પ્રસંગ છે માટે વાત કરું. માર્ચ મહિનાની શરૂઆતમાં આપણે બધાએ, સારા વિશ્વએ એક દ્રશ્ય જોયું. સારા એશિયાના સૌ પ્રથમ નંબરના ધનિક એવા આપણા ગુજરાતીઓ માટે જો કે ગૌરવ કહી શકાય એવા મુકેશભાઈ અંબાણી ના દીકરાના લગ્ન, વિશ્વના સૌથી મોંઘા લગ્નમાંના એક લગ્ન પોતાના દીકરાના કરાવ્યા. 12,000 તો માત્ર એમાં વાનગીઓ હતી સાહેબ, 12,000. તો શું જમાડ્યું તો મારો રામ જાણે. ભગવાને પૈસા આપેલા છે, રેલમ છેલ લક્ષ્મીજીની છે. કોઈ ક્ષેત્ર નહોતું કે એ ક્ષેત્રના ટોપ લેવલના મહારથી એમાં હાજર ન હોય. એ બધી વાત આપણે જાણીએ છીએ. પણ પ્રસંગ જ્યારે સમાપન જ્યારે થવા આવ્યો ત્યારે મુકેશભાઈ અંબાણી એમનું સ્વાગત પ્રવચન, અને એ પ્રવચનમાં અબજો ડોલરના માલિક, એના સંપત્તિના માલિક, એની આંખોમાં દર્દ અને લાચારી છલકતી હતી. એ વ્યક્તિએ વાત કરી, ભગવાનની દયાથી મારી પાસે બધું જ છે, લખલૂટ સંપત્તિ છે, પણ હું મારા દીકરા માટે એક સ્વાસ્થ્યપૂર્ણ દિવસ ખરીદી શકતો નથી. જેના લગ્ન હતા મૂર્તિઓ, એવો ભયંકર રોગ, સ્ટેરોઇડ આપ્યા વગર એ માણસને જીવવું ખરેખર કઠણ અઘરું પડી જાય. ના છૂટકે સ્ટેરોઇડ આપવી પડે, ના છૂટકે એ સ્ટેરોઇડને કારણે એનું શરીર એટલું બધું વધતું જાય, હાથી જેવું એનું કદ બની જાય. એ વ્યક્તિની આંખોમાં તે દિવસે આંસુડા હતા. મારી પાસે બધું જ છે, પરંતુ મારા દીકરાના જીવન માટે એક સ્વાસ્થ્યપૂર્ણ દિવસ હું ખરીદી શકતો નથી. અબજો રૂપિયા આપ્યા પછી પણ, ખર્ચા પછી પણ, ખર્ચતા પણ મને એ દિવસ પ્રાપ્ત થતો નથી. તો પરમાત્માએ તમને જે આપ્યું છે એમાં તમે ખુશ રહો, એમાં આનંદિત રહો અને એમાં મોજ કરો. એમાં મોજ કરી લઈએ, કારણ કે બીજાનું જોઈ અને આપણે આપણું બાળી ન નખાય. બીજાનું સારું જોઈ અને ઈર્ષાની આગમાં સળગી ન જવાય, બળી ન જવાય. ઠાકોરજી આપણને જે આપ્યું છે એ સર્જનહારનો કૃતજ્ઞ ભાવે સ્વીકાર કરી લઈએ કે હે પરમાત્મા, હે ઈશ્વર, તે મને આપ્યું છે એ ઘણું આપ્યું છે અને મારે માટે મારી લાયકાત મુજબ, મારી પાત્રતા મુજબ તે મને આપ્યું છે, એમાં હું સંતુષ્ટ છું, એમાં હું ખુશ છું.
આટલી વાત જો સમજાઈ જાય તો ક્યારેય પણ ખોટા હેરાન ન થઈએ.